નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 10/6/2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનું ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1045થી 2500. પછી છે ઈસબગુલ, જે છે 1750થી 2535 અને તલ સફેદ, જે છે 1101થી 2112. અને હવે આગળ છે રાયડો, જે છે 1163થી 1163. જીરું, જેનો નીચો ભાવ છે 3300 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4240. અને આગળ છે મેથી, જે છે 1000થી 1000. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1271થી 1271 અને સુવા, જે છે 1351થી 1565. ને પછી છે વરિયાળી, જે છે 1000થી 5750. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.